આપણે નિત્ય વિચાર કરીએ કે સવારે ભક્તિ કરી લીધી એટલે આપણે ભક્તિ કરી લીધી. કેમ કે ભગવાન સાક્ષાત કહે છે કે જે મનુષ્ય એકાદશીનું વ્રત ધારણ કરે છે એ મનુષ્ય મને યજ્ઞ કરનારા મનુષ્ય કરતા પણ અતિ પ્રિય છે. અધિકથી અધિક દક્ષિણા આપીને પણ યજ્ઞ કરાવવો તેના કરતા પણ અધિક પ્રિય મને એકાદશીનું વ્રત ધારણ કરનારા ભક્તો છે અને તેનાથી પણ અધિક પ્રિય મારી ભક્તિ કરનારા ભક્તો છે. ભક્તિ એટલે શું? ભગવાન પોતે કહે છે કે આપણે જ્યારે પ્રભુને પ્રિય થઈએ, જ્યારે આપણે પ્રભુની ભક્તિ કરીએ છીએ. આપણા મનમાં વિચાર આવે કે આપણે સવારે પ્રાતઃકાલમાં પૂજા કરી લીધી, માળા કરી લીધી, અગરબત્તી કરી લીધી, એ આપણી ભક્તિ છે. ચાલીસાના પાઠ કરી લીધા, કોઈ પણ મંત્રનો જાપ કરી લીધો, કોઈ પણ આપણે દોહા બોલી લીધો, કોઈ પણ આપણે ગ્રંથનું વાંચન કરી લીધું, એ આપણી ભક્તિ છે. કીર્તન કરી લીધું, એ આપણી ભક્તિ છે. સત્સંગ સાંભળી લીધો, એ આપણી ભક્તિ છે. પરંતુ આપણે મનમાં વિચાર કરવાની વાત છે કે એ બધી ભક્તિ કરવાના સાધનો છે કે તેના દ્વારા આપણે ભક્તિ કરી શકીએ છીએ, તેના દ્વારા આપણે આપણા મનનો ભાવ પ્રગટ કરી શકીએ છીએ. મનનો ભાવ પ્રગટ કરી શકીએ છીએ, પરંતુ એ મનનો ભાવ ક્યારે પ્રગટ થશે? જ્યારે એ ભક્તિ કરતા હોઈએ ત્યારે ભાવ સાથે કરીશું ત્યારે. પ્રાતઃકાલમાં આપણે ભક્તિ કરી રહ્યા છીએ અને બપોરમાં, રાત્રિમાં કોઈ પર આપણે ક્રોધ કરી રહ્યા છીએ, કોઈનું આપણે અપમાન કરી રહ્યા છીએ, એ ભક્તિ આપણને ક્યાંય ફળ દેવા વાળી બનતી નથી. સદૈવ હરિનું નામ જપ કરવું, સદૈવ હરિનું ભજન કરવું, પ્રભુનું ભજન કરવું, તેને આપણે ભક્તિ કહેવીએ છીએ. કે જ્યારે જ્યારે આપણે પ્રતિદિન, પ્રતિક્ષણ, આપણા પ્રતિ શ્વાસમાં જ્યારે જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ, નામ સ્મરણ કરીએ છીએ, એ વાસ્તવિક ભક્તિ છે. કે કવિએ બહુ સુંદર કહ્યું છે, હરિ ભજન કર તો ઇતના કર કે હરિ ભજન કી હદ કર દે, હરિ ભજન કર તો ઇતના કર કે હરિ ભજન કી હદ કર દે, और ભજન કે જોર સે પ્યારે યમરાજ કે ખાતે કો ભી રદ કર દે. કે આપણે પ્રભુનું ભજન કરવું, પ્રભુને ભજવા તો એટલા ભજવા, એટલા ભજવા કે આપણો જે પાપ પુણ્યનો હિસાબ ચાલી રહ્યો છે એ હિસાબમાં પણ પ્રભુ ભૂલી જાય અને પ્રભુ વિચાર કરે કે આ તો સદૈવ મારું નામ સ્મરણ કરી રહ્યો છે, સદૈવ મારું ભજન કરી રહ્યો છે, મને ભજી રહ્યો છે, તો એવા મનુષ્યના પાપ પુણ્યના હિસાબ મારે રાખીને ક્યાં જવું છે? કે ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ એટલો સુંદર હોવો જોઈએ કે હું કહે અને ત્યારે મારા પ્રભુ સાંભળે, એ શું મારો સંબંધ અને મારા પ્રભુનો સંબંધ? કે મારે ન કહેવું પડે અને મારા મનની વાત મારા પ્રભુ સાંભળીને એ મનની મનોકામનાને પૂર્ણ કરે, એ જ વાસ્તવિક પ્રભુ અને ભક્ત વચ્ચેનો સંબંધ છે.
કે ભગવદીય અને ભક્ત વચ્ચેનો અનેક તફાવત બતાવ્યા છે કે ભક્ત કોણ છે? જે સદૈવ પ્રભુનું સ્મરણ કરે છે, પરંતુ ભગવદીય તો એ છે કે જેનું સ્મરણ સદૈવ પ્રભુ કરે છે. પ્રભુ સદૈવ જેનું સ્મરણ કરે છે એ ભગવદીય છે અને જે ભક્ત સદૈવ ભગવાનનું સ્મરણ કરે છે એને ભક્ત બતાવ્યા છે. તો એટલા માટે અનેક એવા કારણો છે, અનેક એવા વિચારો દર્શાવ્યા છે. તો એવા એક પરમ ભક્ત પ્રાચીન સમયમાં વ્રજના થયા છે કે જે નિત્ય પ્રભુની ભક્તિ કરે છે, જેમનું નામ છે માધવાચાર્યજી. એ માધવાચાર્યજી છે જેમને બધા માધવ પ્રભુજી કહીને પણ જાણતા હતા. એ માધવ પ્રભુજી નિત્ય પ્રભુની ભક્તિ કરે છે. તો એમને નાનપણથી શ્રવણ કરતા આવે છે કે આપણા પ્રભુ એ ગૌમાતાની સેવાથી રીઝે છે. તો તેમને વિચાર કર્યો કે આટલા વર્ષ મેં ગૌમાતાની સેવા કરી છે, તો હવે જોઈએ કે પ્રભુ ગૌમાતાની સેવા દ્વારા કઈ પ્રકારે રીઝે છે. એમને ત્યાં એક શ્યામા ગૌમાતા હતી અને માધવ પ્રભુજી નિત્ય એ ગૌદોહન કરે, સુંદર પાત્રમાં તે દૂધનું દોહન કરે અને એ દૂધ દોહન કરેલું હોય તે છેક ગિરિરાજજી પર ચડીને જાય અને ત્યાં જઈને શ્રી ગિરિરાજજીને ત્યાં એ દૂધનો અભિષેક કરે. નિત્યનો એમનો નિયમ હતો. તો શ્રી ગિરિરાજજી એમને આજ્ઞા કરી કે અહીંયા ગોવિંદ પ્રભુ જે ઠાકોરજીનું જે અહીંયા મંદિર છે ત્યાં જઈને મને દૂધ અરોગાવો તો હું દૂધ અરોગું. કે પ્રભુ હવે ત્યાં દૂધ અરોગવા આવશે, કેમ કે પ્રભુ જાણતા હતા શ્રી માધવ પ્રભુજીને ત્યાં શ્રી ગિરિરાજજી પર જવામાં ખૂબ વિલંબ થતો હતો, કે જ્યારે 1 કલાકના નીકળ્યા હોય અને 2-4 કલાક આવતા જતા થઈ જાય, કેમ કે વૃદ્ધ હતા. વૃદ્ધ હતા એટલી આપણે કેમ યુવાનીમાં કોઈ આપણે જલ્દીથી શીઘ્રતાથી જઈ શકીએ, શીઘ્રતાથી આવી શકીએ, વૃદ્ધોને આવતા જતા વાર લાગે. વડીલો હોય આપણા ઘરમાં પણ આપણે જોઈએ તો એમને આવતા જતા વાર લાગે. તો શ્રી ગિરિરાજજી આજ્ઞા કરી કે આપના ઘેર પાસે જે ઠાકોરજીનું મંદિર છે ત્યાં જઈને આપ મને દૂધ ભોગ અરોગાવો, એ દૂધને હું આનંદથી અરોગીશ. તો હવે તે ત્યાં અરોગાવવા જવા લાગ્યા. ત્યાં જાય, એકદમ નજીક મંદિર હોય ત્યાં જઈને ઠાકોરજીને દૂધ અરોગાવે અને ત્યાંથી જઈને નિત્ય પાછા આવે. નિત્યનો એમનો આ નિયમ છે, પ્રભુ શ્રી કૃષ્ણનું ત્યાં મંદિર છે ત્યાં નિત્ય જાય. 12 વર્ષ સુધી શ્યામા ગૌમાતાનું દુગ્ધ દોહન કરે અને નિત્ય એ જ સમયે કોઈ પણ તડકો હોય, ઠંડી હોય, વરસાદ પણ કેમ ન હોય, પરંતુ એ માધવ પ્રભુજીનો નિત્યનો નિયમ કે પાત્રમાં દુગ્ધ દોહન કરે અને એ દુગ્ધ દોહન કરેલું ઠાકોરજીને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણને અરોગાવવા જાય. નિત્યનો એમનો નિયમ હતો. એક દિવસ માધવ પ્રભુજીના મનમાં વિચાર આવે કે યદિ ગૌમાતાની સેવા એટલી જ પ્રભુને પ્રિય છે, ગૌમાતાની સેવા દ્વારા પ્રભુને સાક્ષાત પ્રાપ્ત કરી શકાય છે, તો આનો પ્રયોગ કરીને જોઈએ. તો પ્રભુની પરીક્ષા લઈને જોઈએ તો એમના મનમાં એવો વિચાર આવે છે. અને આ ભક્ત અને ભગવાન વચ્ચેનો વ્યવહાર છે, તેનો સંબંધ છે કે ભક્ત ભગવાનની પરીક્ષા કરી શકે છે. કેમ કે ભક્ત માટે ભગવાન કોઈ પણ રૂપમાં પરિણત થઈ જાય છે. ભક્તને મિત્ર રૂપમાં જોઈએ એ મિત્ર રૂપમાં આવી જાય છે, ભક્તને પુત્ર રૂપમાં જોઈએ એ પુત્ર રૂપમાં પ્રગટ થઈ જાય છે. ભક્તને જે રૂપમાં ભગવાનના દર્શન કરવા છે ભગવાન એ રૂપમાં પરિણત થઈ જાય છે. એમના મનમાં એવો વિચાર આવે કે હવે ભગવાનની મારે પરીક્ષા કરવી છે. ભગવાન શ્રી કૃષ્ણને શ્યામા ગૌમાતાનું દુગ્ધ દોહન કરીને ગયા અને તેમને જઈને અરોગાવતા કહે છે કે હે પ્રભુ, 12 વર્ષ થયા હું આપને ત્યાં નિત્ય આવું છું, દૂધ અરોગાવવા આવું છું. ઘણીવાર તો વરસાદ હોય છે, કડકડતો તડકો હોય છે, ઘણા ભક્તો આવે છે, નથી આવતા, ક્યારેક તો કોઈ મંદિરમાં આવતું નથી, તો પણ હું આવીને આપની સેવા કરું છું. આપને ગૌમાતા બહુ પ્રિય છે, આપને ગૌમાતાનું દુગ્ધ અતિ પ્રિય છે, એટલા માટે હું નિત્ય આવું છું. તો હવે આજે આપની પરીક્ષા છે, આપ મારું નિત્ય દૂધ અરોગો છો કે નહીં તેનું મને પ્રમાણ આપો. કે આજે આપની પરીક્ષા છે કે આપ મારું દુગ્ધ અરોગો છો, જે હું દુગ્ધ પાત્રમાં લાવું છું તેને અરોગો છો કે નહીં તેનું મને પ્રમાણ આપો. અને આજે હું આપને દૂધ અરોગાવવા માટે આવ્યો છું, પરંતુ આવતીકાલે આપ મારા ઘેર દૂધને અરોગવા આવજો. આમ કહી અને દૂધનું પાત્ર લઈ પોતે ઘેર આવી ગયા. ઘેર આવી ગયા, હવે ખૂબ ઉત્સાહમાં છે, ખૂબ આનંદમાં છે, કાલે તો પ્રભુ આવવાના છે, પ્રભુ આવવાના છે. ખૂબ સુંદર ગૌમાતા સાથે પણ વાર્તાલાપ કરે છે, કાલ તો પ્રભુ પધારશે, કાલ તો પ્રભુ આવવાના છે. ત્યારે ખૂબ પ્રતીક્ષા કરે છે. સવાર પડી, એ સ્નાનાદિથી જ્યારે સુંદર સ્વચ્છ વસ્ત્રો ધારણ કર્યા ત્યારે શ્યામા ગૌમાતાનું દુગ્ધ દોહન કરે છે. દુગ્ધ દોહન કરી પાત્રમાં રાખી અને પાત્રને ઢાંકીને પ્રતીક્ષા કરતા બેઠા હોય છે કે આજે પ્રભુ આવે જ ને ત્યારે જ મારે કંઈ ગ્રહણ કરવું છે, ત્યારે જ મારે કંઈ અન્નનો દાણો મુખમાં મૂકવો છે. વિચાર કરે, હવે પ્રાતઃકાલ થઈ, બપોર થવા આવી, પ્રભુ રાજભોગમાં હશે એટલા માટે આવવામાં વિલંબ થઈ ગયો હશે. મનમાં એવો વિચાર કરે, પોતાના મનને સમજાવે છે. બપોર પડી, સાંજ પડવા આવી, હવે એમને વિચાર આવ્યો હવે પ્રભુ આવવાના નથી, કે હવે પ્રભુ આવવાના નથી એટલા માટે હવે મારે કંઈક બીજું કરવું પડશે. ત્યારે મનમાં વિચાર કરે, ગૌમાતાને બધી વાર્તાલાપ કરે, ભીતર જાય અને ત્યારે મનમાં મન બનાવી જ લે છે કે હવે પ્રભુ આવવાના નથી. પોતાના જેટલા પણ વસ્ત્રો છે તેને પોટલામાં બાંધી, એ પોટલાને બાંધી લે છે અને જેટલી પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ હોય તે લઈ લે છે અને તે લઈને બહાર જ આવતા હોય એટલામાં એક શ્યામ વર્ણનો બાલક, સુંદર સુંદર ઘુંઘરાલા કેશ, પીતાંબર ધારણ કર્યું છે, હાથમાં મુરલી છે અને એ પોતાની પાછળ હજારો ગૌમાતા લઈને ત્યાં માધવ પ્રભુજીના આંગણે આવીને ઊભો રહે છે.
માધવ પ્રભુજી સમજી તો ગયા કોણ આવ્યું છે, પરંતુ હવે એમના મનમાં એક અદ્ભુત વિચાર પ્રગટ થયો છે કે હવે એમને તેમના સમક્ષ જોવાની પણ આવશ્યકતા નથી, કે પ્રભુને એ પ્રભુ તરફ, માધવ પ્રભુજીને ઠાકોરજી તરફ સાક્ષાત શ્રી કૃષ્ણ હજારો ગૌમાતાઓ સાથે તેમના આંગણે આવી પધાર્યા છે, તો તેમને તેમના તરફ જોવાની પણ આવશ્યકતા નથી. કેમ કે તે મનમાં વિચાર કરે છે, તેમનો અદ્ભુત વિચાર કે જ્યારે પ્રભુ આવીને કહે છે, સુંદર બ્રજભાષામાં સંવાદ થઈ રહ્યો છે કે અરે ઓ બાબા, અરે ઓ બાબા, આપ કહાં જા રહે હો? કે આપ હવે તમે ક્યાં જઈ રહ્યા છો? આપને હવે કયું કાર્ય આવી ગયું છે? પ્રભુ જાણે છે કે એમના મનમાં શું અદ્ભુત વિચાર છે. માધવ પ્રભુજી જાણે છે કે આ તો સાક્ષાત ઠાકોરજી પધાર્યા છે, પણ માધવ પ્રભુજી પાછળ વળીને જોતા નથી. અરે રે પૂછે મતીના લાલા, મેરો તો જન્મ મિટ્ટી મેં મિલ ગયો, મેરો તો પૂરો જન્મ મિટ્ટી મેં મિલ ગયો, 12 સાલ મેરે यूं ही વ્યર્થ હે ગયે. અરે, ત્યારે માધવ પ્રભુજી કહે છે કે મારો તો જન્મ એ સાર્થક ન બનવાના કારણે આખો જન્મ વેડફાઈ ગયો છે, કે મારા 12 વર્ષ એ વેડફાઈ ગયા છે, વ્યર્થ ગયા છે. ત્યારે ઠાકોરજી પૂછે, અરે એવું શું થઈ ગયું? એસો કા હે ગયો બાબા કે આપકે 12 વર્ષ મિટ્ટી મેં મિલ ગયે? ત્યારે માધવ પ્રભુજી કહે છે કે મેં પ્રભુની નિત્ય ભાવથી સેવા કરી. માધવ પ્રભુજી ત્યારે જણાવતા કહે છે કે હું જાણું છું આપ સાક્ષાત આવ્યા છો, હું જાણું છું આપ સ્વયં પધાર્યા છો, પરંતુ મારે બતાવવું નથી કે આપ પધાર્યા છો. તો પણ ભક્તની વાણીમાં એ ભાવ આવી જાય છે અને ત્યારે કહે છે કે મેને આપકી સેવા 12 સાલ કરી ઓર આપસે એક દિન ના આયો ગયો. કે મેં આપની સેવા 12 વર્ષ સુધી કરી, આપનાથી એક દિવસ ન અવાણું. એવી તે શું મારી ભક્તિમાં ખામી રહી ગઈ હશે? એવું તો શું મારી ભક્તિમાં શેષ રહી ગયું કે આપ એક દિવસ પણ મારા માટે ન આવ્યા? પ્રાતઃકાલની મેં વાત કરી હતી, આપે સંધ્યા કરી નાખી આવવામાં. બધી ગાયો ત્યાં ને ત્યાં, સુંદર ગૌમાતાઓ જાણે માધવ પ્રભુજીને મનાવી રહી હોય કે હવે પ્રભુ આવી ગયા છે, હવે એમને દૂધ અરોગાવી દો, પરંતુ માધવ પ્રભુજી આજે માનવા તૈયાર નથી. ત્યારે કહે છે, ત્યારે ઠાકોરજી કહે, અચ્છા વો સબ તો ઠીક હે, પર અબ આપ જા કહાં રહે હો? કે એ તો બધું ઠીક છે, પરંતુ હવે આપ ક્યાં જઈ રહ્યા છો? ત્યારે બિસ્તરા પોટલા બધું બાંધ્યું, એ પોટલો જે વસ્ત્રનો હતો એ પોતાના ખભે નાખ્યો, ગૌમાતાને પોતાની સાથે લીધી અને ત્યારે કહ્યું, અબ તો હમ જા રહે બરસાને વાલી કી શરણ મેં, યદિ આપકો આનો હોય તો વહીં મિલને આ જાઈએ. અગર આપકો મિલનો હોય તો આપકો અભી વહીં આનો પડેગા.
અને ત્યારે મનમાં વિચાર કરે, અરે લાલા, કે હવે જ્યારે મેં બરસાને વાલીની શરણ અર્થાત શ્રી રાધિકાજીની શરણમાં જવાની વાત માત્ર કરી, વિચાર માત્ર કર્યો, આપ આવી ગયા અને 12 વર્ષ સુધી આપ ન આવ્યા. કે જે ભક્તને મળવા ઠાકોરજી 12 વર્ષ સુધી ન આવ્યા અને એકમાત્ર વિચાર કે હવે મારે બરસાના જઈને સ્થાન ગ્રહણ કરવું છે, હવે મારે શ્રી રાધિકાજીની સેવા કરવી છે, શ્રી રાધાજીનું નામ જપ કરવું છે, અને એટલામાં તો આપ પાછળ પાછળ આવી ગયા. તો એટલા માટે ત્યારે ઠાકોરજી એટલા જ વિચારથી આવ્યા કે એમનો અદ્ભુત વિચાર એ હતો કે હવે મારે અહીંયા રહેવું નથી, હવે તો મારે બરસાના જઈને રહેવું છે, શ્રી લાડલીજીની શરણમાં જઈને રહેવું છે, તેમની શરણ પ્રાપ્ત કરવી છે, તેમનું નામ જપ કરીને મારું જીવન વ્યાપન કરવું છે. કેમ કે ગૌમાતાની કૃપાથી મને ઠાકોરજીની સેવા મળી, પરંતુ ગૌમાતાની કૃપાથી મને ઠાકોરજીની સેવા મળી અને ગૌમાતાની કૃપાથી જ મને એવી સદબુદ્ધિ પ્રદાન થઈ કે ઠાકોરજીને સ્વયં પ્રાપ્ત કરવા હોય ને તો શ્રી રાધિકાજીની સેવા કરવી પડશે. શ્રી રાધાજીની સેવા, શ્રી રાધાજીનું નામ જપ કરવાથી જ ઠાકોરજી સાક્ષાત આપણને મળવા આવે છે. ઠાકોરજી અને ભક્તનું ત્યારે મિલન થાય છે. તો એટલા માટે આ પ્રસંગથી આ સુંદર અને કહી શકીએ કે આ કાલ્પનિક પ્રસંગ નથી, આ વર્ષો પહેલા, 500 હજારો વર્ષ પહેલા આ પ્રસંગ બની ગયો છે કે આ માધવ પ્રભુજીની લીલા આપણને ક્યાંય ને ક્યાંય ભક્તમાલ ચરિત્રોમાં જોવા મળે છે કે જ્યારે જ્યારે એમને ગૌમાતાની સેવા કરીને ઠાકોરજીની કૃપા પ્રાપ્ત કરવાની ઈચ્છા પ્રગટ કરી અને ત્યારે ઠાકોરજી એમને ભેટ કરવા આવતા હતા અને ત્યારે રાધાજીના શરણમાં જવાની વાત કરી, ત્યારે ઠાકોરજી સાક્ષાત તેમના પાછળ પાછળ બરસાના સુધી ગયા છે. આગળ આગળ ગૌમાતા છે, મધ્યમાં એ માધવ પ્રભુજી છે અને પાછળ પાછળ કૃષ્ણ છે. કેમ કે કૃષ્ણને જાણ છે કે રાધાજીની શરણમાં જઈ રહ્યો છે, જેના શરણ માટે હું સદૈવ લાલાયિત રહું છું, જેની શરણની કૃપા માટે હું સદૈવ સ્મરણ કરતો રહું છું, આજે આ માધવ પ્રભુજી તેમના શરણમાં જવાની વાત કહે છે. તો એટલા માટે આજે આ ભૂતલ પર, આ પૃથ્વી પર આપણા મધ્યમાં શ્રી પ્રેમાનંદજી મહારાજજી જેવા અનેક એવા સંતો બિરાજમાન છે અને એ શ્રી પ્રેમાનંદજી મહારાજ આપણને સૂચવે છે કે શ્રી રાધા નામ જપ કરવાથી આ સંસારના ભવથી આપણે તરી જવાના છે, કે આ ભવરૂપી સંસારથી આપણે તરી જવાના છીએ અને સાક્ષાત ભગવાન આપણા પર કૃપા કરવા માટે લાલાયિત રહે છે. કે જ્યારે જ્યારે આપણે પ્રભુનું નામ જપ કરીએ છીએ તો પ્રભુ પ્રસન્ન થાય છે, ગૌમાતાનું નામ સ્મરણ કરીએ છીએ તો પ્રભુ પ્રસન્ન થાય છે. ગૌમાતાની સેવા સાથે સાથે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રી રાધાજીનું નામ સ્મરણ કરીએ છીએ તો સાક્ષાત પ્રભુની પ્રાપ્તિ થાય છે અને ગૌમાતા દ્વારા આપણને સાક્ષાત આશીર્વાદની પણ પ્રાપ્તિ થાય છે.
કે એ ત્રણ એ એકબીજાથી ભિન્ન નથી. કે ગૌમાતાની સેવાથી સાક્ષાત ઠાકોરજી મળે છે અને શ્રી રાધાજીની કૃપાથી પણ સાક્ષાત ઠાકોરજીની પ્રાપ્તિ થાય છે. જ્યારે જ્યારે જીવ ગૌમાતાની સેવા કરે છે, શ્રી લાડલીજી શ્રી રાધાજીની શરણમાં જવાનો અવસર પ્રાપ્ત થાય છે અને શ્રી રાધાજીના શરણમાં જ્યારે જીવ પોતાનું મસ્તક નમાવે છે ત્યારે તેને ઠાકોરજી સાક્ષાત ત્યાં પ્રાપ્ત થઈ જાય છે. પ્રગટ સ્વરૂપે તે ભક્તને દર્શન આપવા માટે આવે છે. આપણે અનેક સ્થાન પર શ્રી રાધાજી અને શ્રી શ્યામ સુંદરના યુગલ સ્વરૂપે આપણે અને ત્યારે તેમાં આગળ ગૌમાતા હોય તેવા બહુ ઓછા દર્શન કર્યા હશે, આપણને તે જોવા મળે છે. અને જ્યારે જ્યારે આપણે ઠાકોરજીને પોતાના સમર્પણ ભાવને પ્રગટ કરીએ છીએ, શ્રી રાધાજી પ્રત્યે આપણા સમર્પણ ભાવને પ્રગટ કરીએ છીએ, ત્યારે ત્યારે આપણા મનમાં કરુણા ભાવ પ્રગટ થાય છે. કે ગૌમાતાની સેવા કરવા માત્રથી 12 વર્ષ નિત્ય ગૌમાતાની સેવા કરવા માત્રથી માધવ પ્રભુજીને સાક્ષાત ઠાકોરજીની પ્રાપ્તિ થઈ અને સાક્ષાત શ્રી રાધિકા રાનીજીના નામ જપનો અવસર પ્રાપ્ત થયો. શ્રી રાધિકાજીની શરણ પ્રાપ્ત થઈ કે માત્ર ગૌમાતાની સેવા કરી છે, નિત્ય ગૌદોહન કર્યું છે, ગૌમાતાની સેવા કરી છે અને એ જ ગૌ સેવાથી આજે શ્રી માધવ પ્રભુજીનો જાણે ભવ તરી ગયો અને એમને સાક્ષાત ગોલોકધામની પ્રાપ્તિ થઈ છે. આજે પણ અનેક લીલા પ્રસંગોમાં આપણને જાણવા મળે છે કે શ્રી રાધાજીની કૃપાથી, શ્રી શ્યામસુંદરની કૃપાથી, ગૌમાતાની સેવાના પ્રભાવથી શ્રી માધવ પ્રભુજીના જ્યારે અંતિમ દિવસો હતા ત્યારે અંતિમ દિવસોમાં જાણે ગોલોકધામ એમને આ પૃથ્વી પર દેખાઈ ગયું અને એ ગોલોકધામના દર્શન એમને પૃથ્વી પર થઈ ગયા હોય, જાણે એને ગોલોકધામ એમને દેખાતું હોય. અનેક પ્રસંગોમાં આપણને જોવા મળે છે કે પૃથ્વી પર યદિ કોઈ ગોલોકધામના દર્શન કર્યા હોય તો એ શ્રી માધવ પ્રભુજી છે. તો શ્રી માધવ પ્રભુજીના જ્યારે તેમને ધામમાં પધારવાનો સમય આવ્યો તો ગોલોક ધામથી સાક્ષાત કામધેનુ અધિષ્ઠાત્રી દેવીનો જ્યારે સંદેશ આવ્યો ત્યારે તેમને જાણ થઈ કે હવે તો ગોલોક ધામની સ્વામિની અર્થાત શ્રી રાધાજી, શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન અને સાક્ષાત શ્રી કામધેનુ અધિષ્ઠાત્રી દેવી હવે ત્યાં અમને સ્થાન પ્રાપ્ત થવાનું છે. તો ત્યાં સ્થાન પ્રાપ્ત કરવા માટે સંપૂર્ણ જીવન આજે ગૌમાતાની સેવા કરી છે ત્યારે જ આ ગોલોક ધામ પરમધામમાં આપણને સ્થાન પ્રાપ્ત થઈ શકે છે. તો આ રીતે અનેક ભક્તોનું સુંદર ચરિત્ર વર્ણન આવે છે. એવા અનેક ભક્તો થયા જેમને ગૌમાતાની સેવા કરવાના પ્રભાવથી સાક્ષાત શ્યામ સુંદર, સાક્ષાત યુગલ ચરણોની પ્રાપ્તિ થઈ છે. એવા જ એક પરમ ભક્તનું ચરિત્ર આવે છે કે જે નિત્ય ગૌમાતાની સેવા કરે છે, ગૌમાતાની સેવા કરે છે પરંતુ ઠાકોરજીની સેવા પણ કરે છે. જેમને એક સુંદર ગૌશાલા હોય છે, જ્યાં ગૌશાલાઓમાં 30-40 ગૌમાતાઓ હોય છે, જે 21-22 વર્ષનો યુવાન હોય છે, મુરલી ભગત એમનું નામ હોય છે. તો એ મુરલી ભગતનો નિત્યનો નિયમ કે ઠાકોરજીની સેવા કરે, ગિરધરલાલજીનું ત્યાં તેમને ત્યાં સ્વરૂપ હોય છે, નિત્ય ઠાકોરજીની સેવા કરે. ઠાકોરજીની સેવા સાથે સાથે બપોરમાં જ્યારે સમય મળે ત્યારે ગૌચારણ કરવા જાય. નિત્યનો એમનો નિયમ હતો. હવે નિત્ય ગૌચારણ કરવા જાય ને તો આપણા ઠાકોરજીને ગૌચારણ કરવું બહુ પ્રિય છે. તો ગૌચારણ કરવા જઈએ ત્યારે ઠાકોરજીને પધરાવીને જવાનો વિધાન બતાવ્યો છે. તો ત્યારે મુરલી ભગત એ નિત્ય ઠાકોરજીને પધરાવીને જતા કે ત્યાં તેમની ગૌશાલામાં પણ સુંદર તેમને મંદિરની વ્યવસ્થા રાખી હતી, સુંદર સેવાની વ્યવસ્થા રાખી હતી. તો ત્યાં જઈને સિંહાસન પર બિરાજમાન કરી દે અને ત્યાં ને ત્યાં ગૌચારણ કરતા રહે. બહુ દૂર તો જવાનું ન હોય, પોતાના જ સ્થાનમાં હોય, પોતાની જ ગૌશાલામાં હોય. બહુ સુંદર ભવ્ય ગૌશાલા હતી, 30-40 ગૌમાતાઓ હતી. તો ત્યાં નિત્ય તેમને જવાનું થાય. હવે આજે એમને વિચાર આવે છે, તો એ મુરલી ભગત વિચાર કરે છે કે આજે તો વરસાદ જેવું લાગે છે, કે આજે યદિ વરસાદ આવી ગયો તો હું મારા લાલાને ક્યાં સંભાળીશ, મારા પ્રભુને, મારા લાલજીને હું ક્યાં સંભાળીશ, એમની સેવા હું કઈ પ્રકારે કરીશ? આવવા જવામાં એમને પણ પીડા થશે, એમને પણ કષ્ટ થશે, તો એમને પરિશ્રમ થાય એવું કરવું નથી. એના કરતા આજે શ્રી ઠાકોરજીની બંસી અને શ્રી ઠાકોરજીની લખુટ લઈને જઈએ અને ત્યાં વેણુ વેત્ર લઈને જઈએ અને ત્યાં સિંહાસન પર પધરાવી જઈશું એટલે ઠાકોરજીનો ભાવ આવી જશે. એમના મનમાં એવો ભાવ પ્રગટ થયો. એમના મનમાં જ્યારે ભાવ પ્રગટ થયો, શ્રી ઠાકોરજી પાસેથી જ્યારે વેણુ વેત્ર પધરાવતા હતા તો એમને જોયું કે ઠાકોરજી થોડા ક્રોધમાં લાગે છે. કેમ કે ઠાકોરજીને જાણ છે કે આજે આ ગૌશાળા જવાનો છે, મને લઈને જવાનો નથી. તો એ મુરલી ભગતે વિનંતી કરી કે હે પ્રભુ, મને ક્ષમા કરજો, આજે વાતાવરણ એવું દેખાઈ રહ્યું છે તો વાતાવરણના અભાવથી હું આપને આજે લઈ જઈ રહ્યો નથી, તો મને ક્ષમા કરજો. ત્યારે ઠાકોરજીને અતિ મનમાં પીડા થઈ, કેમ કે ઠાકોરજીને ગૌમાતાથી એક ક્ષણ પણ દૂર રહેવું ગમતું નથી, ઠાકોરજીને પ્રિય નથી. તો એટલા માટે જ્યારે વેણુવેત્ર પધરાવી ગયા, હવે જ્યારે જેવા એ મુરલી ભગત ગૌશાળા પહોંચે છે તો ગૌશાળામાં પહોંચતામાં જ એ ત્યાં વેણુવેત્ર સિંહાસન પર પધરાવે, ગૌચારણ કરવા માટે જ્યારે બહાર આવે ત્યારે એટલો ભયાનક વાતાવરણ થયું કે જેનાથી જોઈને ડર આવી જાય કે બધે ત્યાં તડકા જેવું દેખાય છે, બધાના ગૌશાળાઓમાં, બધાના ખેતરોમાં તે તડકો દેખાય છે અને એમના ગૌશાળાના ઉપર એક વાદળ આવીને આવે છે. એક વાદળ જલ ભરી આવે છે અને એવો વિચાર આવે છે કે હવે વાદળ આપણા પર જલ વરસાવવાનું છે, કે હવે આ વરસાદ અમારા પર વરસવાનો છે. અને એટલો વિચાર કરે જ છે, વાદળ તરફ જોવે છે, એટલામાં જ વરસાદ વરસવાનો પ્રારંભ થઈ જાય છે. બધી ગૌમાતાઓ આમ તેમ જાય છે, એમની રહેવાની વ્યવસ્થા કરે છે, જ્યાં વરસાદથી બચવાનું જ્યાં સ્થાન હોય ત્યાં એમને લઈ જઈને ત્યાં ઠાડી કરે છે.
હવે ત્યાં જઈને જોયે, મનમાં વિચાર કરે કે આજે હવે ગૌચારણ કઈ પ્રકારે થશે? ગૌમાતાઓને ચાલવા તો લઈ જ જવી પડશે, ગૌમાતાને ભોજન ગ્રહણ કરાવવા તો લઈ જ જવી પડશે. ગૌચારણ કરતા કરતા ગૌમાતાઓ સુંદર સુંદર મીઠી મીઠી ઘાસ પણ અરોગે છે, તૃણ પણ અરોગે છે. તો મનમાં વિચાર કરે આજે કઈ પ્રકારે પ્રભુને પ્રાર્થના કરે, હે પ્રભુ આ વરસાદ બંધ કરો, આપ આ શું ચમત્કાર કરી રહ્યા છો કે મારા જ એકની ગૌશાળા પર વરસાદ આવી રહ્યો છે, આસપાસના કોઈ પણ સ્થાન પર વરસાદ આવી રહ્યો નથી, ક્યાંય વર્ષા થઈ રહી નથી. હું જાણું છું આપ આજ મારાથી બહુ ક્રોધિત હશો, મારાથી બહુ નારાજ હશો, પણ મારા પર કૃપા કરો, મારા પર એવી કૃપા કરો કે આ વરસાદ બંધ થઈ જાય, વર્ષા બંધ થાય અને હું આ ગૌચારણ કરીને આપને ત્યાં ફરી સેવામાં આવી શકું. મનમાં એવી અનેક વિનંતીઓ કરે છે. ઠાકોરજી પણ વિચાર કરે કે જ્યાં સુધી આ આવીને મને ન લઈ જાય ત્યાં સુધી આ વરસાદ આજે બંધ થવાનો નથી. ઘણો સમય પ્રતીક્ષા કરી, 1 કલાક, 2 કલાક, 4 કલાક વીતી ગઈ અને મહારાજ વર્ષા ચાલુ છે અને આસપાસના કોઈ પણ સ્થાનમાં વર્ષા આવી રહી નથી. એ ચમત્કાર જોઈને તો મુરલી હેરાન થઈ ગયો. મુરલી વિચાર કરવા લાગ્યો કે અરે હવે મારે કઈ રીતે કરવું, કે ગૌમાતાને કઈ રીતે જવું અને મારે પણ કઈ રીતે જવું. પ્રભુને પ્રાર્થના કરે, પ્રભુને વિચાર માત્ર કરે કે હે પ્રભુ, હું આપને પધરાવા આવું છું, આપને પધરાવું ત્યારે હું ગૌશાળામાં આવીશ અને ગૌચારણ કરીશ, તો હવે કૃપા કરીને મારા પર કૃપા કરો ને આ વર્ષાને અહીં ને અહીં થોભાવી દો. મારા પર મને લાગ્યું કે આપને પરિશ્રમ થશે, આપને શ્રમ ન આપવાના કારણે હું આપને ન પધરાવીને આવ્યો, પરંતુ ન આવવાના કારણે આપને શ્રમ પડી રહ્યો છે, તો હું આપને પધરાવીને આવવા તૈયાર છું. મનમાં એવો ભાવ પ્રગટ કરતામાં જ ત્યાં વર્ષા રોકાઈ જાય છે અને ત્યાં એ મુરલી ભક્ત તે પોતાના ઠાકોરજીને પધરાવવા માટે જાય છે. ગિરધરલાલજીનું સ્વરૂપ ત્યાં ઠાકોરજીને પધરાવીને લાવે છે. ગૌશાળાના મધ્યમાં જ ત્યાં સમક્ષમાં જે સિંહાસન હોય ત્યાં બિરાજમાન કરે છે અને તત્કાલ ત્યાં તડકો આવે છે અને ત્યાં સૂર્ય દાદા કૃપા કરે છે અને ત્યાં વર્ષા રૂકી જાય છે અને ત્યાં ગૌશાળામાં ગૌચારણ કરતા હોય એવા દર્શન એ ઠાકોરજી કરી રહ્યા. એવા એમના જીવનમાં પણ અનેક પ્રસંગો બન્યા છે કે જેનાથી એ સિદ્ધ થાય છે કે જે એ માધવ પ્રભુજી એમના પુત્ર જે મુરલી ભક્ત હતા, જે પણ પોતાના પિતાથી ગૌમાતાની સેવા જ શીખ્યા છે. તો એટલા માટે એમના જીવનના પ્રસંગોથી પણ આપણને જાણવા મળે છે કે એ સદૈવ ગૌમાતાની મધ્યમાં પ્રભુ રહેવા માટે પ્રિય કરે છે, કે પ્રભુને ગૌમાતાના મધ્યમાં રહેવું પ્રિય છે. કે આપણને મનમાં વિચાર આવે છે ઠાકોરજીની પ્રાપ્તિ કઈ પ્રકારે કરવી, ઠાકોરજીની કૃપા કઈ રીતે પ્રાપ્ત કરવી, કોઈ વિચાર કરવાની આવશ્યકતા નથી. એટલા વિચાર આવવા માત્રથી ગૌમાતાના મધ્યમાં જઈને રહેવા લાગો, ઠાકોરજીની પ્રાપ્તિ ત્યાં ને ત્યાં નિકટ આપણને થઈ જશે. આપણને સાક્ષાત ઠાકોરજીના નિકટ રહેવાની અનુભૂતિ થઈ જશે. ઠાકોરજી તત્કાલ આપણા પર સાનુભાવ જતાવશે.
ઠાકોરજી સ્વયં ભાગવતજીમાં લખ્યું છે, ગાવો મધ્યે વસામ્યહમ. ઠાકોરજી આપણને ક્યાં મળશે? ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્યાં મળશે? ગૌમાતાના મધ્યમાં મળશે. ગૌમાતાના મધ્યમાં શ્રી કૃષ્ણ સદૈવ બિરાજમાન હોય છે. આપણને અનેક પ્રસંગોમાં પણ જોવા મળે છે, સેવા ખાતિર ગૌ કી ગ્વાલા બને નંદલાલ, સેવા કરો ગૌ માત કી ચલો કૃષ્ણ કી ચાલ. કે ગૌમાતાની સેવા કરવા માટે તો ભગવાન શ્રી કૃષ્ણ પણ ગોવાળ રૂપે અવતરિત થયા છે, કે ગ્વાલાના રૂપમાં અવતરિત થયા છે. ગૌમાતાની સેવા કરીને આ સમસ્ત સંસારને તેઓ સંકેત આપે છે કે આ ગૌ ભક્તિ માર્ગ દ્વારા જ આપ મને પ્રાપ્ત કરી શકશો, કે ગૌ ભક્તિ માર્ગ પર ચાલીને જ આપ મારા સુધી પહોંચી શકશો. એ સાક્ષાત ઠાકોરજી, એ સ્વયં શ્રી કૃષ્ણ આપણને બતાવી રહ્યા છે કે ગૌમાતાની સેવા કરીશું, ગૌ ભક્તિ માર્ગ પર ચાલીશું, ત્યારે જ આપણને સાક્ષાત હરિની સેવા પ્રાપ્ત થઈ શકે છે. આજે આપણને મનમાં વિચાર આવે, ઠાકોરજીની સેવા કરી રહી છું, એમને વસ્ત્ર ધરી રહી છું, શૃંગાર કરી રહી છું, સ્નાન કરાવી રહ્યો છું, આપણા ગયા જન્મમાં કોઈ ન કોઈ એવા સુંદર પુણ્ય કર્મ હોય તેના પ્રતાપથી આપણને આજે ઠાકોરજીની સેવા પ્રાપ્ત થઈ છે. ત્યારે મનમાં નિશ્ચય કરી લેવો કે ગયા જન્મની ગૌ સેવા છે તેના પ્રભાવથી આજે આપણને ઠાકોરજીની સેવાની પ્રાપ્તિ થઈ છે. તો એટલા માટે આ જ કારણથી એવા અનેક ભક્તો છે જેમના જીવનમાં ગૌસેવાના કારણે અનેક પ્રસંગો બન્યા છે. ગૌસેવાના કારણે સાક્ષાત ઠાકોરજીની પ્રાપ્તિ થઈ છે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રાપ્ત થયા છે અને ગૌસેવાના પ્રભાવથી જ યુગલ ચરણ સરકારની પ્રાપ્તિ થઈ છે, યુગલ ચરણોની પ્રાપ્તિ થઈ છે. એ યુગલ ચરણ કે જેમની પ્રાપ્તિ કરવા માટે યુગોના યુગો તપસ્યા કરવી પડે, યુગોના યુગો જપ તપ કરવા પડે, જ્યારે એ યુગલ ચરણ સરકારની પ્રાપ્તિ થાય છે. અને એ જ યુગલ ચરણની પ્રાપ્તિ માત્ર ગૌમાતાની સેવા કરવાથી થાય છે. કે આ બે પ્રસંગોથી આપણે શીખ લેવાની છે, આપણા જીવનમાં ગ્રહણ કરવાનું છે કે જે પ્રકારે માધવ પ્રભુજીએ નિત્ય નિયમ સાથે એક જ સમયે ગૌમાતાની સેવા કરી, એક જ સમયે ઠાકોરજીને દુગ્ધ અરોગાવવા માટે ગયા છે, આપણે પણ આપણા હૃદયમાં તેવો ભાવ પ્રગટ કરવો. આપણા ઘેરમાં જે આપણું સ્વ સ્વરૂપ બિરાજે છે, આપણું સેવ્ય સ્વરૂપ જે આપણા ઠાકોરજીનું સ્વરૂપ બિરાજે છે, તેની સેવા યદિ આપણે નિત્ય કરીએ છીએ તો આપણે નિત્ય નિયમથી અને એક જ સમયે ઠાકોરજીની સેવા કરીએ, જેનાથી આપણને સાનુભાવ પ્રગટ થશે, જેનાથી ઠાકોરજીની કૃપા આપણા પર પ્રગટ થશે. તો આપણે આજથી જ એ આપણા જીવનમાં ગ્રહણ કરીએ કે ઠાકોરજીની સેવા એ એક સમયે કરવાનો પ્રારંભ કરીએ અને જે પ્રકારે માધવ પ્રભુજીએ ગૌમાતાની સેવા કરીને યુગલ ચરણ સરકારની પ્રાપ્તિ કરી, તેમની કૃપા, તેમની પ્રસન્નતાની પ્રાપ્તિ કરી, એ જ પ્રકારે આપણે પણ ગૌમાતાની સેવા કરીને યુગલ ચરણની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અને જે પ્રકારે મુરલી ભક્તે ગૌમાતાની સેવામાં જ પ્રભુનું સુખ જાણ્યું, ગૌમાતાની સેવામાં જ્યારે એને જાણ્યું કે પ્રભુને જ્યારે ગૌમાતાની ગૌશાળામાં ન લાવ્યો ત્યારે પ્રભુને અતિ શ્રમ પડ્યો છે.
તો જ્યારે ગૌમાતાની ગૌશાળામાં, જ્યારે ગૌમાતાના સ્થાન પર પ્રભુને લાવીને બિરાજમાન કરીએ છીએ, ત્યારે ત્યારે પ્રભુને અતિ આનંદ થાય છે. આપણે આપણા સેવ્ય સ્વરૂપને ગૌશાળામાં ન પધરાવી જઈ શકીએ, પરંતુ આપણે એવી અનુભૂતિ કરીએ કે આપણા સેવ્ય સ્વરૂપ એ આપણી સાથે ગૌશાળામાં પધારે છે. એમને અત્યારે અતિ આનંદની પ્રાપ્તિ થઈ રહી છે. આપણે ગૌમાતાની સેવા કરી રહ્યા છીએ તેમાં તેમને આનંદ થઈ રહ્યો છે. કે મુરલી ભક્તની વાર્તા પ્રસંગથી પણ આપણને એ જાણવા મળે છે કે પ્રભુને એ ગૌમાતાના મધ્યમાં આનંદ થાય છે. તો પ્રભુ અપ્રકટ સ્વરૂપે એ ગૌમાતાના નિકટ બિરાજમાન હોય છે. જ્યારે જ્યારે આપણે ગૌશાળામાં જઈએ છીએ, ગૌમાતાના નિકટ જઈએ છીએ, ત્યારે ત્યારે આપણને પ્રભુની અનુભૂતિ પણ અવશ્ય થાય છે. તો આ જ પ્રકારે આપણે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા કરતા રહીએ અને ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરતા રહીએ, ગૌ સત્સંગ શ્રવણ કરતા રહીએ, ગૌ સત્સંગ શ્રવણ કરવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ, જેનાથી આપને પણ સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આગળ ધર્મરાજ યુધિષ્ઠિર બતાવતા કહે છે કે આ સફલા એકાદશીની વ્રત કથા યદિ કોઈ શ્રવણ કરે છે તેને ગોલોક ધામના પુણ્યનું પ્રાપ્ત થાય છે, અને જે આ ભક્તોનું જીવન ચરિત્ર શ્રવણ કરે છે એ મનુષ્યને પરમધામ ગૌલોક ધામની પ્રાપ્તિ થાય છે. તો સફલા એકાદશીની વ્રત કથા શ્રવણ કરીએ અને અનેક ભક્તોને પણ શ્રવણ કરાવીએ, ગૌ સત્સંગ શ્રવણ કરીએ અને અનેક આપણા મિત્રજનો, કુટુંબીજનોને, અનેક પરિવારજનોને, આપણા ભક્તજનોને પણ શ્રવણ કરાવીએ. ગૌમાતા શ્રી ઠાકોરજી અવશ્ય આપનું કલ્યાણ કરશે. બોલ શ્રી કામધેનુ માત કી જય, બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, અપને અપને ગુરુદેવ કી જય.